અમદાવાદના એક ગાર્ડનમાં એક એવી વસ્તુ જોવા મળી કે જેની ચર્ચા સોશિયલ મીડિયામાં હાહાકાર મચાવે છે. આ ગાર્ડનમાં એક મોનોલિથ નામનો પથ્થર હોવાની વાત ખૂબ જ ચર્ચિત છે. કહેવાય છે કે આ પથ્થર વિશિષ્ટ પ્રકારનો છે, જે કોઈ ધાતુના થાંભલા જેવો દેખાય છે. જો આ વિશિષ્ટ પથ્થર અંગેનો અહેવાલ.
છેલ્લા કેટલાક દિવસોથી સોશિયલ મીડિયામાં મોનોલિથ શબ્દ બહુ ચર્ચિત છે. જોકે મોનોલિથ એક વિશિષ્ટ પ્રકારનો પથ્થર અથવા ધાતુ માનવામાં આવે છે. સોશિયલ મીડિયામાંથી મળતી માહિતી અનુસાર આ મોનોલિથ છેલ્લા કેટલાક દિવસથી વિશ્વમાં અલગ અલગ જગ્યાએ જોવા મળ્યો છે. આ મોનોલિથની ખાસિયત વાત કરીએ તો આ પથ્થર એક સીધો ધાતુના ટુકડા જેવો ત્રિકોણ આકારમાં જોવા મળે છે અને આ એક એવો પથ્થર છે જેમાં તમે તમારું પ્રતિબિંબ જોઈ શકો છો. સોશિયલ મીડિયા ઘણા સમયથી તસવીરો વાયરલ કરી રહી છે અને અમદાવાદના એક ગાર્ડનમાં આ મોનોલિથ હોવાની ચર્ચા થઈ રહી છે. ત્યારે અમારી ટીમ શહેરના થલતેજ વિસ્તારમાં આવેલા સિમ્ફની ગાર્ડને પહોંચી ત્યારે મોનોલિથ જેવો પથ્થર જોવા મળ્યો હતો. આ સાથે જ લોકો ત્યાં આ પથ્થરને જોવા માટે દૂર દૂરથી આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું હતું. જોકે અમે આની પુષ્ટિ કરતા નથી, પરંતુ જે રીતે આ પથ્થરની તસવીરો વાયરલ થઈ રહી છે તેને જોઈને તો લોકો ત્યાં મોટી સંખ્યામાં આવી રહ્યા છે. તો કેટલાક લોકોના મત મુજબ આ પથ્થર ગમે ત્યારે ગાયબ થઈ જાય છે. જોકે આ તમામ બાબતની ખરાઈ કર્યા પછી સાચી માહિતી મળશે.